તમારું જે આવ્યું નથી.
વાર લાગે થોડી.
આમાં ચેનલમાં તરત આવી જાય.
બતાવે.
હમ.
અનિલના મોબાઈલમાં નોટિફિકેશન ગયું છે. તારી જ એક લાઈક ને એક બતાવે.
હાઉસિંગ લાઈન.
હે,
હવે દેખાય કે
દેખાય જ ને, ચિત્ર સારું આવે અટાણે.
તો બધા બેઠક ધીમું આવે.
હમ બે જણા છે.
ઓ નહીં મળે હો ભરત કાકા, ઓ નહીં મળે.
હે, પવન તો ટાઢો આવે, હાઈ ક્લાસ. હવે નોટિફિકેશન ગયું અનિલ.
એમ છે.
હા, કેમેરાની મેળા એડજસ્ટ થાય, બ્લર થઈ જાય વિડિયો.
બ્લર થાય.
એ તો કહું. કેટલા થયા? હે, પોણા આઠ તો થઈ ગયા. ત્રણ જણા છે ભાઈ. બે મિનિટ અને વીસ સેકન્ડ થઈ.
ત્રણ છે. એક મિનિટ બતાડે.
ક્યાં ફરતા? હમ મનસુખભાઈ, એ મારા વાલા મિત્ર ભરત શિવાપન.
મનસુખભાઈ આવી ગયા હો ભાઈ.
જય માતાજી, જય માતાજી મનસુખભાઈ. અહીંયા આવ્યા ગામમાં અનિલની દુકાને બેઠા, ઘડીક એવું લાગ્યું કે કરીએ લાઈવ.
ક્યાં ના છે? કોણ કોણ? ઓડિયો વિડિયો લાગે મને.
હે
ઓડિયો વિડિયો સ્ટુડિયો લાગે.
મનસુખભાઈ ને? નહીં, સ્ટુડિયો નથી.
અરે ભાઈ,
અનિલભાઈની દુકાને આવ્યા, ગામમાં બેઠા. અનિલભાઈ ઘરમાં છે, જમવા ગયા.
જાડેજા બાબુ ક્યાં ભાવ કામ ઠોકે છે?
જાડેજા બાપુ કઈ ખબર નહીં, નોટિફિકેશન મળ્યું હોય કે ન મળ્યું હોય ને. શેર બેર નથી કરી લાઈવ આપણે.
અનિલભાઈ, હું તમારી જેમ ખેતી કરું.
હા, ખેતી જ કરે, સ્ટુડિયો બુડિયો નથી ભાઈ એને. ખેડૂત બધા આવ્યા યુટ્યુબમાં. લિંક નહીં ન મોકલો તો એ કંઈ વાંધો નહીં, શેર નહીં. આગળ પાછું મારે વાડીએ ભાગવાન થાય એવું થાય. ગામમાં આવ્યો હતો હું તો, યારુનો ટાઈમ થઈ ગયો, આઠ તો થવા આવ્યા. નજારો એમ છે. જય માતાજી. આવી ગયા હો ભાઈ, એસપી હિન્દુસ્તાની જાડેજા બાપુ આવી ગયા. જય માતાજી જાડેજા બાપુ. બસ બેઠા જો અનિલભાઈની દુકાને. અનિલભાઈ જમવા ગયા અને પિયુષભાઈ છે દુકાને.
જય માતાજી બધાને, હાલો ખાવા.
જય મોગલ મનસુખભાઈ. લિંક મોકલી કે હાજર થઈ ગયો. અનિલભાઈ જમવા ગયા વ્યારું કરવા. વ્યારુનો ટાઈમ થઈ ગયો ને આઠ થવા આવ્યા ને. હમ મનસુખભાઈ શેર કરી લાગે આપણે લાઈવ લિંક. ત્રણ લાઈક થઈ ગઈ જો બાપુ. અનિલભાઈને મોજે દરિયા હો,
મોજે દરિયા હોય ને આવો જ ખબર પડે.
મોજે દરિયા જ હોય ને આપણે ખેડૂત, બીજું શું હોય.
પાણી વગરના કામ.
હું શેર પેલા આવ્યો હતો. હા હા, મનસુખભાઈ કંઈક લિંકનું કહેતા હતા તે. ગામ જંગલ ગીર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. હાલો તો વાડીએ ભાગીએ.
બાપુ,
લાઈવ તો કઈ ઈચ્છા નથી કરવાની. અહીં ઘડીક આવ્યા ને જોતા હતા તો પિયુષ કે વળી કરવી હોય તો કરો લાઈવ, ચાલુ કર્યું લાઈવ. સબ લોગ લાઈક કરે દોસ્તો.
સબ લોગ લાઈક કરો દોસ્તો.
જય માતાજી બધા મિત્રો.
આવા ગયા.
ઓલો અર્જુન ટિફિન અહીં મૂકી દે.
હા, મૂક દો.
બંધ કરવી એટલે ફોન કરી દેજે એટલે આવી જાય ગમે ત્યાં.
હા,
હે?
નમસ્કાર મનસુખભાઈ. બાપુ હિન્દીમાં આવી ગયા. હાલો ભાગીએ. હાલો, હા હાલે તો લેતો જાઉં ભાઈ બધી લાઈવ.
ગાડીમાં હે
હા, એક આઈથી હાંકી જાઉં બાઈક જો હાલે તો.
મોટરસાયકલ નો વાગતા, ફોન ખિસ્સા મૂક દો બસ.
કઈ ન થાય એમાં, મોટરસાઇકલ આપણે કઈ હાંકી જાય.
મારે આ વારે જવું પોતાનું.
કરીએ ચાલુ, ઘડીક ખિસ્સામાં રાખવો જોઈએ, ઘેર આપણો પાડી દઈએ જ્યાં સુધી.
પેલું થઈ જાય તો તું આવતો રહીશ. તો અહીંયા આવીને બેસી.
જય બાબુ, જય જીનેન્દ્ર. આજ વાડીએથી લાઈવ કરજો. ના એવો બાપુ, વાડીએથી તો કઈ નથી મજા આવતી લાઈવમાં. ટાવર વયું જાય ને આ ગામમાં હું કવરેજ સારું મળે.
ગમે તો આવી, પણ આમાં એ વાતી નહીં કે ચાલુ વાડી સુધી તો હાલ છે તો ઘડીક હકાવીશું. વાડીએ તો વાંચશું કોમે. બાર બાર એ માતા.